લગભગ આ રોડ દોઢક વર્ષ પહેલાં જ બનેલો છે. અમને ખ્યાલ છે, આ તખ્તેશ્વર વોર્ડ નંબર સાતમાં આવેલો રોડ છે અને એક નંબર રોડ છે. આ રોડ એવો છે કે ઓલો જે નવો બનાવ્યો ને એની કરતાં પણ આ સારો રોડ છે. એને તોડીને અત્યારે આ નવો બનાવવામાં આવે છે. અને કાંઈ એટલે કાંઈ સહેજે ખરાબ નહોતો, એમાં સહેજે ખાડો નહોતો, તે છતાંય આવો સારો રોડ તોડી ને નવો બનાવે છે. હા હા, અને દોઢ પોણા બે વર્ષ જેવું થયું આ રોડને, બરાબર ને? દસ ફૂટનો રોડ છે, દોઢ ફૂટનો. હા હા, દોઢ ફૂટ. કેવો રોડ હતો આ? અહીંના સ્થાનિક વેપારીઓનું કહેવું પણ એવું છે કે કે આ છે ને આ એક નંબર રોડ હતો, આમાં સહેજ પણ ખરોચ નથી. એની બાજુમાં એક એક રોડ છે ને એ પણ જોવામાં એવું આવે છે કે આમાં સહેજે ખરોચ નથી. ને આ રોડ છે ને એક દોઢ દોઢ ફૂટ ઓલો ઊંડો રોડ બનાવેલો હતો, હાઈ ક્લાસ આરસીસી, ને એ તોડીને અત્યારે નવો બનાવે છે. આ ખરેખર પૈસા પ્રજાના પૈસાનું પાણી ફેરવે છે, પ્રજાના ટેક્સના.
રજાકભાઈ, આજે આ તમે કોંગ્રેસ પાર્ટી અહીં શું કામ ભેગી થઈ છે?
આજે અમે એ માટે ભેગી થઈ કે અહીંયા અમને અમે આયા છે ને બે હજાર વીસ અને બે હજાર પંદર અને બે હજાર વીસ આ બે મહાનગરપાલિકાની ચૂંટણી લડેલા હતી અને અહીંના સ્થાનિક લોકોએ અમને જાણ કરી કે આ દોઢ વર્ષ પહેલા બનાવેલો રોડ છે ને આ રોડ તોડી નાખવામાં આવ્યો છે.
આ તમને કઈ એવી જાણ મળી? તમને કઈ રીતે ખબર પડી કે અહીંયા રોડ તોડે છે?
એટલે અમને છે ને સ્થાનિક લોકોએ અહીંના અહીંના જે અમને અમારા જે જે સ્થાનિક લોકો હોય એ એ અમને કીધું કે આ ભાઈ નવો નવો રોડ તોડે છે, અબ્દુલ રજાકભાઈ તમે અહીંયા આટો તો સહેજ મારો. એટલે અમે સવારે લગભગ સાડા આઠ થી નવના ગાળામાં હું અહીંયા આટો મારવા આવ્યો હતો અને મેં જોયું ત્યારે જેસીબી ચાલુ હતું અને જેસીબી થી રોડ તૂટતો નહોતો, એવો જાડો રોડ, સરસ મજાનો રોડ હતો, દોઢ ફૂટ મસ્તીનો મોટો રોડ હતો, એમાંથી એક પણ કાંકરી નીકળી નહોતી અને રોડ તૂટતો નહોતો, તે છતાં રોડ તોડતા હતા. અને રોડ તોડતા હતા ત્યારે એમાં જે સરિયા નીકળતા હતા એ સરિયામાં સહેજ પણ કાટ નહોતો લાગેલો.
હવે આ રોડ જે તોડે છે એમાં તમને પ્રોબ્લેમ શું છે?
હા, એમાં પ્રોબ્લેમ તો હોય જ ને, કારણ કે નવો નવો રોડ જો તોડી નાખવામાં આવે, જે અમે અમે અમારા જે પ્રમુખ છે, અમારા જે અમારા સાથી મિત્રો છે પારુબેન ત્રિવેદી, અમે આ તખ્તેશ્વર રોડના કયા કેવા રોડ છે કે જે રોડની અમે વારંવાર રજૂઆત કરીએ છીએ તે છતાં એ રોડ બનાવતા નથી અને આ સરસ મજાનો રોડ છે એ તોડે છે.
આ અહીંયા જે આ રોડ તોડીને અહીંયા શું કામ થઈ રહ્યું એની કઈ તમને માહિતી ખરી કઈ કે?
એમાં એમાં એ લોકોનું કહેવું એવું છે કે ઓલી સાઈડ રોડ બનાવ્યો એમ આ સાઈડ રોડ બનાવીએ છીએ, પણ કે આ રોડ તોડશું ને તો અમારે લેવલ આવશે. પણ તમારે લેવલ તો આ રોડની સાથે જ લેવું પડે, કારણ કે આજે દોઢ વર્ષ પહેલા બનાવેલો હતો ભાઈ, ને આ કંઈક જાતની માંગણી કરી ત્યારે રોડ પાસ થયો હતો ને ત્યારે જ બનાવવામાં આવ્યો હતો. અને હવે તાજે તાજો રોડ તમે દોઢ વર્ષમાં તોડી નાખો છો તો આ કયા પ્રકારનું કામ કહેવાય?
હવે આગલા ચરણમાં તમારું પગલું શું હશે કોંગ્રેસનું, કે આમ આમાં તમે કઈ રીતનો વિરોધ કે કઈ રીતે શું કરશો?
અમે અમે તો મહાનગરપાલિકામાં રોડ વિભાગને કમિશનર સાહેબને રજૂઆત કરશું કે આ એક તો પૈસાના ટેક્સ, લોકોના ટેક્સ ભરેલા લોકોના પૈસાનું પાણી થઈ રહ્યું છે ને તાજામાં તાજો રોડ તોડી નાખવામાં આવે છે.
અને હાલમાં ઘણા બધા પ્રશ્નો છે લોકોના, અને અત્યારે આ જે રોડનું કામ થઈ રહ્યું છે એના બારામાં તમે શું કહેશો?
હા,
ઘણા બધા પ્રશ્નો ઉપર, લોકોના પ્રશ્નો ઉપર સરકારે નજર.
આમાં તો જો સત્તાધારી પક્ષ છે ને એ સારા સારા રોડ ને સારા સારા જે એમને એવું લાગે કે અહીંયા રોડ બનાવે છે, સારો રોડ હોય તો તોડીને રોડ બનાવે છે. અને જ્યાં જે પછાત વર્ગના રોડો છે, જે જ્યાં વારંવાર લોકો રજૂઆત કરે છે, બ્લોકની રજૂઆત કરે છે, રોડની રજૂઆત કરે છે, ત્યાં વારંવાર રોડ રજૂઆત કરવા છતાંય રોડ બનાવતા નથી અને આવા સરસ મજાના રોડ તોડી ને બીજા રોડ બનાવે અને તોડીને બનાવે, તોડીને બનાવે. આ સત્તાધારી પક્ષની આ માનસિકતા થઈ ગઈ છે.
રજાકભાઈ, અત્યારે પ્રાથમિક લોકોની જરૂરિયાતનો જો કોઈ પ્રશ્ન હોય તો અત્યારે પ્રાથમિક જરૂરિયાત શું છે લોકોની?
પ્રાથમિક જરૂરિયાત તો ભાઈ સારી છે, લોકો માંગણી કરે છે રોડની, બીજા રોડ ખરાબ છે એ રોડ બનાવવાની માંગણી કરે છે. અને આ રોડ જો તોડે છે તો આગળ કોઈ એક જાતનું બેરિકેડ મૂક્યું નથી અને લોકો કેટલા હાલાકી ભોગવે છે. અહીંયા સુધી લોકો આવે છે ને અહીંથી પછી બધાને વાળીને પાછું જવું પડે છે, એવી પરિસ્થિતિને અહીંયા હાલાકી લોકો ભોગવી રહ્યા છે. અને આ એક જાતે તો આ તળાજા અને મહુવા દ્વારકા હાઈવે રોડ કહેવાય, બરોબર? એક સાઈડનો ટ્રાફિક તમે જુઓ તો કેટલું બધું ટ્રાફિક થાય છે ને આ ટ્રાફિક નો હલ કરતા નથી ને આવો સારો સારો રોડ તોડી ને ભ્રષ્ટાચાર કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે.
હવે આવનાર સમયમાં શું કરશો તમે? આ તમે ન ઊભું રહ્યું તો?
આવનાર આવનાર સમયમાં જો આ ઊભું નહીં તો અમે મહાનગરપાલિકામાં કમિશનર સાહેબ શ્રીને અને રોડ વિભાગ સાહેબ, રોડ વિભાગના અધિકારીઓને અને સત્તાધારી પક્ષોને પણ જો રજૂઆત કરવી પડે મેયર સાહેબને કે તમે શું કરો તો તમે એને પણ રજૂઆત કરશું અને લોકોને જે હાલાકી ભોગવે છે એનું નિરાકરણ લાવશું.
શું પારુલબેન, શું તમારો વિરોધ છે? આજે જે આ રોડ તૂટી રહ્યો છે અને ત્યાં તમે બધા કાર્યકરો ભેગા થયા છો.
ખાસ કરીને વાત કરીએ તો સહકારી હાટથી લઈને આગળ સુધીનો રોડ જે ખૂબ સારી હાલતમાં હતો, છતાં પણ કોર્પોરેશન દ્વારા મિલીભગત કદાચ કોન્ટ્રાક્ટર એમનો કાર્ય કરતા હોય અને શરમને લીધે કદાચ આ રોડ સારો છે ને એને કામ આપ્યું હોવું જોઈએ એવું અમને જણાય છે. અને સ્થાનિક લોકોએ અમને રજૂઆત કરી કે ભાઈ અહીંયા રોડ તો સારો છે, તો શા માટે આવું કરે છે? આ લોકોના પબ્લિકના પૈસાનું પાણી કરે છે. ખાસ કરીને વાત કરીએ આપણે તો જે મારી પાસે આપ કહો તો અત્યારે મોટું લિસ્ટ છે કે જે સામાન્ય વર્ગ લોકો રહે છે ત્યાં કામ નથી કરવું, અહીંયા લોકોને સારું લાગે દેખાવ કરવો છે, પણ પબ્લિકના પૈસે તાગડધીના કરે છે. આ સત્તાધીશોને ઓળખવાની જરૂર છે. હું આમ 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 પબ્લિકને પણ જણાવવા માંગુ છું કે તમે આવો, આ રોડ જોવો, આની ઉપર કરોડો રૂપિયાના પૈસાના પાણી કરે છે. જ્યારે પછાત વિસ્તાર છે, ગરીબ વિસ્તાર છે,
બેન, જેવા કે પછાત ને સામાન્ય વિસ્તાર તમે કીધા, એવો એકાદો દાખલો આપો જ્યાં આગળ પ્રાથમિક જે રોડની સુવિધા નથી.
વડવા વાસણઘાટથી લઈ છેક બાપેસરા સુધી અંદર બદારસા પીરનો ખાંચો, આરબવાડ, અમીપરા, આ આખો તમે મારી સાથે આવો તો હું તમને બધું જ બતાવવા તૈયાર છું. મારી પાસે લેખિતમાં કમિશનર સાહેબને માગણી મૂકતા પત્ર પણ મારી સાથે છે.
હવે આવનાર સમયમાં આ રોડનું કામ ચાલુ રહ્યું, અટકશે નહીં, તો તમે કઈ રીતનું કોંગ્રેસ દ્વારા કેવા કેવા પ્રોગ્રામો આપવામાં આવે?
અમે માનનીય કમિશનર સાહેબને અને સત્તાધીશોને, કમિશનર સાહેબને અમે કહેવા માંગીએ છીએ કે જે સત્તાધીશોએ આ કામ કર્યું હોય અને ખોટું કામ કરાવે છે તો એમની પાસેથી જ પૈસા વસૂલ કરવા જોઈએ. એવું અમને ભ્રષ્ટાચારની ગંધ આવે છે.
અને અત્યારે તમે કોઈ જાણવાની કોશિશ કરી છે કે અહીંયા આ લોકો તોડીને શું કરે છે એવું કઈ?
હા, એ રોડ બનાવે છે, રોડ જ બનાવે છે.
બીજો રોડ જ બનાવે?